નમસ્કાર દર્શક મિત્રો, કિસાન નેતા રાજુ કરપડાના આમ આદમી પાર્ટીમાંથી રાજીનામા બાદ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, જેનાથી આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્રમાં આવનારી ચૂંટણીઓમાં ખૂબ મોટો ફટકો પડવાની સંભાવના છે. રાજુ કરપડાની ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ખબરોની વચ્ચે હવે ધાંગધ્રાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પ્રકાશ વરમોરાનું ખૂબ મહત્વનું નિવેદન રાજુ કરપડાને લઈને સામે આવ્યું છે. પ્રકાશ વરમોરાએ કહ્યું છે કે રાજુ કરપડા એ આપ છોડવાનો નિર્ણય કયા કારણોસર કર્યો એ મને ખબર નથી, પરંતુ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જે વ્યક્તિ કરતા દળ મોટું અને દળ કરતા દેશ મોટો, એક વિચારધારા ઉપર કામ કરતી પાર્ટી છે. અને બીજેપીમાં એવું શીખવાડવામાં આવે છે કે આજનો આપણો હરીફ આવતીકાલનો આપણો મતદાતા અને કાર્યકર છે. પાર્ટી સતત વધી રહી છે અને પાર્ટીના દરેક કાર્યકર એ વિસ્તારક તરીકે કામ કરી રહ્યા છે. માટે જ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે રાજુ કરપડાને પાર્ટીમાં જોડાવા હવે આમંત્રણ આપું છું. આવો સાંભળીએ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ શું કહ્યું છે.
માણસનો અંતરાત્મા જાગે તો માણસને કોઈ પણ માણસ પરિવર્તન લાવતા હોય છે. રાજુભાઈ કરપડાએ આ નિર્ણય કયા કારણસર કર્યો એ મને ખબર નથી, પણ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જે વ્યક્તિ કરતા દલ મોટું, દલ કરતા દેશ મોટો, એક વિચારધારા ઉપર કામ કરતી પાર્ટી છે. એટલે અમારી પાર્ટીમાં, આપણી પાર્ટીમાં એવું શીખવવામાં આવે છે કે આજનો તમારો જે હરીફ છે એ આવતીકાલનો આપણો મતદાતા છે અને આજનો મતદાતા આપણી આવતીકાલનો કાર્યકર્તા છે. કે આ પાર્ટી સતત હોરિઝોન્ટલ વધી રહી છે, વર્ટિકલ વધી રહી છે. એ તો અમારું મંડળ ઓલું કરતો હોય છે. મારું એક કાર્યકર્તા તરીકે હું ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા એક વિસ્તારક હોય છે. હું વિસ્તારકની રૂએ દરેક માણસને, આજે મતદાતા હોય, બીજા કાર્યકર્તા હોય, તો એને રાષ્ટ્રવાદી વિચારધારામાં જોડવાનું દરેક વિસ્તારકનું કામ હોય છે. એ વિસ્તારકના નાતે હું દરેકને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોડવા માટેનું મારું ઇન્વિટેશન હોય છે. ભારતીય જનતા પાર્ટી કોઈ વ્યક્તિ નથી, એક વિચારધારા છે. અને આ વિચારધારામાં ધીમે ધીમે, કારણ કે આ સત્ય વિચારધારા છે, આ વિચારધારા એ વૈશ્વિક વિચારધારા છે, આ વિચારધારા સનાતન વિચારધારા છે, એટલે આમાં ધીમે ધીમે બધાને જોડવાના એ અમારા બધાનું, આપણા બધાનું એ કર્તવ્ય હોય છે.
વાત કરીએ રાજુ કરપડાની, તો ઓક્ટોબર મહિનામાં જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતનો કડદો કરતો વિડીયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ પછી રાજુ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડની સામે પડે છે, ત્યાં ધરણા કરવામાં આવે છે અને ત્યારબાદ બોટાદ જિલ્લાના હળદદ ગામે રાજુ કરપડાની આગેવાનીમાં ખૂબ મોટું એક કિસાન મહાસંમેલન પણ આમ આદમી પાર્ટી દ્વારા યોજવામાં આવે છે અને ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડે છે અને આ કડદા આંદોલનથી રાજુ કરપડા ઘરે ઘરે સમગ્ર ગુજરાતમાં તેઓ જાણીતા થઈ જાય છે. અને આ પછી આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં જે ખેડૂત વર્ગ છે તેમાં પોતાનો એક સતત પ્રચાર પ્રસાર અને વિસ્તાર કરવામાં પણ આ આંદોલન તેને ખૂબ મદદગાર નીવડે છે. પરંતુ હવે રાજુ કરપડાની ત્યારબાદ આ આંદોલન પછી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. પાળિયાદ પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધમાં ખૂબ ગંભીર કલમો અંતર્ગત ગુનો નોંધવામાં આવે છે અને ત્યાર પછી તેઓ જેલના હવાલે થાય છે. અને થોડાક સમય અગાઉ જ બોટાદની કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવતા રાજુ કરપડા જેલમાંથી બહાર આવ્યા છે અને હવે એમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભવિષ્યમાં તેઓ સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી સંભાવના પૂરેપૂરી છે, જેના કારણે ભવિષ્યમાં આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્રમાં જ્યાં તેનો એક કિસાન જનાધાર એટલે કે ખેડૂત જનાધાર જે ઊભો થયો છે તેમાં ખૂબ મોટો ડેન્ટ મારવાની જે છે પ્રયાસ એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.